કળિયુગમાં માનવતા મહેકાવતો એક કિસ્સો આવ્યો પ્રકાશમાં. સૌથી વધારે વફાદાર ગણાતા શ્વાન તેમજ ગ્રામજનોની આ કહાની સાંભળી લોકો પણ મુકાઈ જશે અચરજમાં. jamkhambhaliya તાલુકાના ભાણખોખરી ગામે મૃતકોની અંતિમ યાત્રા અને બેસણામાં બેસતો શ્વાન સ્વર્ગવાસ સિધાવતા ગ્રામજનોએ આપી સમાધિ. કળિયુગમાં પણ માનવામાં ન આવે તેવી ઘટના જોવા મળી. ખંભાળિયાના ભાણખોખરી ગામે એક વફાદાર શ્વાન ગામમાં થતા દરેક મૃતકની સ્મશાન યાત્રામાં જોડાતો તેમજ જેમના ઘરે મૃત્યુ થયું હોય ત્યાં ઘરે 11 દિવસ બેસણામાં પણ હાજરી આપતો હતો. ત્યારે આજે આ શ્વાન દેવલોક પામતા ગ્રામજનો દ્વારા આ મૂંગા જાનવરને સમાધિ આપવામાં આવી હતી અને તેની આત્માને ભગવાન શાંતિ અર્પે તેવી પ્રાર્થના સાથે સ્મશાન યાત્રા પણ કાઢવામાં આવી, જેમાં સૌ ગ્રામજનો શોકની લાગણી સાથે જોડાયા હતા.